ગીર સોમનાથ જિલ્લાના જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે શ્રી કારડિયા રાજપૂત સમાજ પ્રાચી દ્વારા છઠ્ઠોસમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય અને સુંદર આયોજન થયું. ખાસ કરીને શ્રી દાનભા બાપુ સુરાપુરા ગામ ભોળાદ આ સમૂહ લગ્નમાં હાજરી આપી અને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સુત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે કારડિયા રાજપૂત સમાજ પ્રાચી દ્વારા સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં તેત્રીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નને સફળ બનાવવા સમાજના યુવાનો, વડીલો એ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
તે પ્રતાપભાઈ, આજે છઠ્ઠો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે આખી વિગત?
પ્રાચી ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ સંચાલિત સમૂહ લગ્ન સમિતિ આ છઠ્ઠો સમૂહ લગ્ન કારડિયા રાજપૂત સમાજની વાડી ટીંબડી મુકામે ઉજવી રહ્યા છે. અમે અહીંયા એકદમ કરકસર સાથે સાદગીથી સમૂહ લગ્ન કરીએ છીએ. અમારા નવદંપતિ જે અહીંયા જોડાય છે પ્રાચી સમૂહ લગ્નમાં, તેમની ઘરે પણ બસોથી અઢીસો માણસોનું જમણવાર કરે છે. વરાજા કોઈ પોતાની ઘરે ડીજે કે કંકોત્રી કે વધામણું લેતા નથી અને પ્રાચી જે સમૂહ લગ્ન સમિતિની જે કામગીરી વખતો વખત કરીએ છીએ અને અમારા સમાજને સાથે અમે પાંચથી સાત હજાર લોકો સાથે ભોજન લઈએ છીએ.